તમારી ટીમમાં કોણ છે એ નક્કી કરે છે તમારી જીત કે હાર. સાચા યોદ્ધા એ છે, જે માત્ર હિંમતથી નહીં, પણ અનુભવ અને સદ્ગુણોથી પણ મજબૂત હોય છે. ચાલો આજે જોઈએ ભગવદ્ ગીતા અધ્યાય પ્રથમનો ચોથો શ્લોક આપણને શું શીખવે છે. અત્ર શુરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો વિક્રાંશ્ચ દ્રુપદશ્ચ મહારથ. આ સેનામાં ભીમ અને અર્જુન જેવા મહાન ધનુર્ધર, યુયુધાન, શુરવીર અને મહારથી દ્રુપદ છે. અહીં દુર્યોધન પોતાના ગુરુને બતાવે છે કે પાંડવોની સેનામાં કેટલા શક્તિશાળી અને અનુભવી યોદ્ધા છે. આ શ્લોક આપણને શીખવે છે કે જીવનમાં મોટી જીત મેળવવા માટે તમારી સાથે એવા લોકો હોવા જોઈએ, જે કુશળ, વફાદાર અને અનુભવી હોય. ઘરમાં કે કામમાં યોગ્ય ટીમ, યોગ્ય મિત્રો અને સાચું માર્ગદર્શન સૌથી મોટી શક્તિ છે. પાંડવોની સેનામાં દરેક યોદ્ધા પાસે પોતાની વિશેષતા હતી: ભીમની શક્તિ, અર્જુનનો નિશાન, યુયુધાનની વફાદારી અને દ્રુપદનો અનુભવ. મહાભારત આપણને શીખવે છે કે વિવિધ પ્રતિભાઓને સાથે લાવવાથી જીત સરળ બને છે. Office project, business partnership, family event management માટે પોતાની આસપાસ એવા લોકો રાખો જે કુશળ અને સકારાત્મક મનવાળા હોય. એકબીજાની શક્તિઓને માન આપો અને યોગ્ય સમયે તેનો ઉપયોગ કરો. ગીતા કહે છે, એકતા અને કુશળતા સાથે હોય તો જીત નિશ્ચિત છે. તમને શું લાગે છે, સાચી ટીમ તમારા જીવનમાં છે? હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો.